નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત છે. કચ્છમાં નવ દિવસમાં ત્રણથી વધુની તીવ્રતાના ચાર આંચકા નોંધવા પામ્યા છે. ધોળાવીરા નજીક ભૂકંપનો વધુ એક આંચકો નોંધવા પામ્યો છે. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. ધોળાવીરાથી છવ્વીસ કિમી દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આમ વારંવાર ભૂકંપ આવવાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. ભૂકંપ દરમિયાન સામાન્ય રીતે ઘરથી બહાર નીકળીને કોઈ ખાલી જગ્યા પર જવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ જો તમે એક ઊંચા બિલ્ડિંગમાં રહો છો તો ક્યારેક લિફ્ટનો ઉપયોગ કરીને ઘરેથી નીકળવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભૂકંપ દરમિયાન ક્યારે પણ ઘરના દરવાજા બારીની નજીક ના ઊભું રહેવું જોઈએ. ભૂકંપ દરમિયાન હંમેશા સેફ રહેવા માટે કોઈ મજબૂત ચીજ નીચે બેસવાની સલાહ આપવામાં આવે છે, જેમ કે ઘરમાં રહેલા કોઈ ટેબલની નીચે તમે પોતાના માથા પર હાથ રાખીને બેસી શકો છો. ત્યારે જો ભૂકંપના ઝાટકા હળવા છે તો ઘરના ફ્લોર પર બેસી શકો છો. જો તમે નીચે રહો છો તો એકદમથી બહાર નીકળી શકો છો, તો જલ્દીથી ઘરેથી નીકળીને બિલ્ડિંગથી દૂર ઊભા થવું જોઈએ. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.